જો ભાઈ, 500 ફૂટનું પાણી બતાવે છે, બરાબર? અહીં ટૂંકમાં 450 500નું, પણ તમારે આ બોર થશે નહીં, કારણ કે આમાં શું હોય કે બોટાદના ખેડૂત હે
ભલે ભલે 500 કરવો પડે,
આપણે ઊંડા હાલશો ને.
પાણી સારું છે તો ઊંડું હાલવાનું હોય ને.
આપણે આમાં શું હોય, બધા 300 કરીને ઊભા રહી જાય. તો 500 કરવાની ગણતરી હોય ને તો જ બોર કરજો એમ.
500ના તો આ તો સામે રહ્યો 515 છે.
કેટલા પાડેલા આ વાડીમાં?
આ ત્રણ તો બુરી દીધા અને અત્યારે હાલમાં ચાર પાંચ તો છે. 1, 2, 3, 4ના પાંચમો છે.
દાદાને પાંચમો છે ને?
ત્રણ તો બુરી દીધા,
હા, પણ 500 ની ગણતરી હોય ને તો ડાર પાડવાનો ન.
પણ શીશરો તો કરવાનો. તો સામે બોડી પાસે રહ્યો ને એ 415 છે, ઓલી બોડી પાસે રહ્યો ને એ 420 છે, પણ 370 કરી બંધ કરી દીધો, કોરે કોરો ગયો એટલે.
હા, તમારે પાણી થઈ જાય છે ફૂલ. માતાજીની દયા હોય ને તો. અમે નથી કહેતા પાણી થઈ જાય, અમને બે હશે. જો ભગવતીની મહેરબાની હોય ને તો પાણી થઈ જાય છે, ભાગમાં હોય ને તો. અમને તો બે હશે, તમારા કિસ્મત હોય પાણી થઈ જાય. જો પટોય સારો છે પાછો, એમ ફૂલે ફૂલે જ થાય એમ.
બોલો જો પણ
ગામ હળવ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ, 460 ફૂટનું પાણી. પાણી જોવાળા મકવાણા હરેશભાઈ. હા ભાઈ, હા, મોજ. હા, હળવ લે.
ગામ અળો, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. 460 ફૂટનું પાણી. એ ઉભા રહીને કોકડો મરાવવાનો હારો, સમજો, આમ ખડકો મારવો જોઈએ.
હા, જોયું ને જીતા? આવો આવો, તમારે ઉપાજ ન કર તમારે. ચાલુ જ છે.
460 આજુબાજુ પાણી આવશે.
ફરતીન કરો, ફરતીન બોલજો.
ગામ વળાવ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. 460 ફૂટનું પાણી.
એટલે નાખો.
કેમ થયું?
ભૂલ તમારે.
એમ ને ઊંડા હાંકો તો બોટાદમાં પાણી થાય ને, થોબલા કરે પાણી ન થાય.
હા.